હારી ભાઈને એ તો નીણ વાટ લીધી છે. તો કેમ છે તમે બધા મોજમાં? તો બપોરનો સમય છે અને આપણે ભાગી અટણ વાળીએ તેજલને હાંકવાનું થોડુંક કામ કરવા. ગાડી બહાર કાઢી છે અને ટ્રેક્ટર તો અહીંયા પડ્યું છે ગામમાં. જા જા દે જા દે આ દે તું આ દે આ દે આ દે આ દે. આનો તો બે
હાલ
હા જાલુભાઈ ગાડી આપણે સાફ કરી છે, મસ્ત ની દેખાતી છે.
તો બંધ કરી, એસી ચાલુ છે.
ભરે જાય ઓલો બાકી હે હે ઉપર જાય આવવાનું હે. અહીંયા અમારે માંડવી બધી મસ્તની થઈ ગઈ છે, જો મોટી મોટી થઈ ગઈ છે. આ સાઈડ જો જો કોઈ ચેટામાં જ ન ચડાવી દેતો. તો આપણે વાડીએ પગી ગયા ઈ જાલુભાઈ સીધી આપણે એને લગમ ઉપાડી છે. પેલા આપણે તેજલ નકાલશી, પછી આપણે એને નીણ વાઢવાની છે આ બધા હાટન, ત્યારે પછી આપણે નીણ વાટશી. પવન એવું મસ્તનું વાતાવરણ, તો આપણે તેજલ નકલ લઈ પછી આપણે નીરે નીણ વાટશી. ચાલો ભાઈ તેજલને ખરવા મારે તો આપણે એને તેજલનો સામાન કાઢી લઈ બધો. ઓહો સામાન તો એને બગડી ગયો, ધોવો પડે મેં મને એવું લાગે છે. જો આખો મેલો મેલો થઈ ગયો છે સામાન તો ધોવો જ જોઈએ આજ. ચાલો આપણે કેવું જોઈએ ધોવાનું. ચાલો આ સામાન તાર ધોવો જો આજ ધોઈ નાખ દેજો.
હમ
આ જો આ કેટલો મેલો થઈ ગયો હવ તો જો એકવાર. દતિયો ક્યાં ખેટો? ચાલો દતિયો ખવાય નતો ગયો.
એ પડ્યો,
મજૂરનો નથી ને?
શું ખબર એ પડ્યો તો
એટલે મજૂરનો હે તું ક્યાં? મજૂરનો તું કાકા. ના ના તોય આપણા હકાલ લઈને પછી ધોઈ નાખ દે જરીક.
રાહલન જેમ
તને આવડે ને ધોતા? ધોઈ નાખ દે તું.
રાહલન જેમ આવે એમ સામાન તંગ માઈ જમીને સકલ લેતા.
એમ નો હાલે. રાહુલ રાઈડિંગ મારે હે. આ ચાલુ મારીએ મોટી સકર હાલ. હાલ જાય રાહ જોઈને વાદળે જો કારા મસ્ત થઈ ગયા. હટાટી આવજો ચાલુ લેવલ નાખ ખાય. શું બ કરસ તું? હા બ લઈએ. આમ જા દે, આમ સીધે સીધે જવા દે. લેવલ આય લેવલ લેવલ આય જા દે જા દે લેવલ.
લગામ ભેગી પકડાય. એ ઉલાડી નથી રહેવા દે, તારું કામ નહીં, ઉલા ગાયને લખણ પકડે. તો ચાલો ઉતરી ગયો, હવે આપણો વારો હે તેજલ હકાલવાનો. હાલો આપણે હવે હકાલી. હાલે બેટું કામ આપણે કરી. તેજલને આપણે એને વાડીએ લઈ લીધી છે. એમ કે હમણાં બાજુવાળાને પાડી હમણાં અહીંથી નીકળશે, બહુ ભડકે છે. વળી આપણે ત્યાં રાખશે ને ભડકશે ને તો વળી એને અહીં દોય નહીં દે. એટલે આપણે તેજલને આપણે વાડીએ પઠ્ઠામાં લઈ લીધી છે. અને અહીંયા બાજુમાં આપણે ખેતરે ખાલી હતા, આપણે એમાં તેજલ હકાલ છે. થોડોક પરસેવો વળી ગયો અટાણે તેજલને. આપણે તેજલને લઈ લઈએ ખેતરમાં.
તેજલને આપણે આજે સારો પરસો વારી દીધો છે. તમે જો રંગ આખો ફરી ગયો છે. આજ તો કામે એટલા એટલા આજ બહુ નથી અકાલતા, એટલી જકાલી તળી તું ચાલુ ધોઈ નાખ, તું ધોઈ નાખી એવડે
હવે આમાં કામ ચોખ્ખું થઈ ગઈ. આપણે માથે બેસી ગયું બધું.
ધોઈ નાખ ને. આ જો આ કારી કારી થઈ ગઈ એકવાર.
કાલ ધોઈ નાખું. હમ
ઓય ઓય ચાલુ લખણ પકડે બંધ ખીલે હાલ.
મને ફોટો પાડ, મને ફોટો પાડ.
ખાલી પટો જ પહેરાવજો, મોયડો ન પહેરાવતા. હુકાઈ જાય ને પછી આપણે મોયડો પહેરાવી દે. તેજલને ચાલુ પર બાંધી દે, આપણે નીણ વાટીએ. તો અટાણે મજૂર આવી ગયા તો મજૂર એને નીણ હારે અને વાઢો એટલી બધી વાઢી નાખી છે આપણે. અને મજૂર જોવાય નીણ લઈને જાય છે. ફૂલે ફૂલ પરસો વરી ગયો છે. તો નીણ આપણે એને વાઢી નાખી છે. તમે જો આખો ક્યારો આપણે વાઢ નાખ્યો હે. આ એક પાથરો રહ્યો એ આપણે લઈ જવાનો હે. આટલા લગીને તો મજૂર હારતો હતો. અને કેટલી નીણ થઈને તમને વાડી જઈને બતાવો, બહુ વધારે નીણ થઈ ગઈ છે, કારણ કે જો આ ક્યારો બહુ મોટો છે. એટલી નીણ થઈ છે જો હારી ભાઈને એ તો નીણ વાઢ લીધી છે. બહુ કામ કરો. આ શર્ટ જો આખે આખો એને ભીનો થઈ ગયો હે. ઘોડી રાખવી સહેલું કામ નથી, બહુ અઘરું કામ હે. આને પાછું ખાવા જોઈએ એટલું. પાડીને તેજલને આપણે નીણ નાખી દીધી છે. અને એક ભેંસ નથી, કેમ કે એને એને ઘરે લઈ ગયા, એ વિહા ઉપર આવી હતી ને એટલે ચાલુ ભૌતિક ભાઈ ભેંસ લઈને ગયા હે અને આપણે ગાડી લઈને જવાનું હે ઘરે. એમાં નાખી એટલે તો નીણ હેઠે પાડી દે. જો તમારે કાંઈ પ્રશ્ન પૂછવાનું મન થતું હોય તો આપણે કોમેન્ટ કરજો, આપણે જરૂર જવાબ આપીશું. તેજલના ગમી આપણે આ વિડીયોને હે ને આયોજન કરી તમે અમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દીજો. અમે તમને મળીશું આગલા વિડીયોમાં. ત્યાંથી જય હિન્દ, જય ભારત.